હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. કે આજે આપણે બનાવી વેજીટેબલ પુલાવ બનાવવાના છે. એના માટે આપણે અહીંયા એક વાટકી જે બાસમતી ચોખા આવે છે એ આપણે લીધા છે, એક વાટકી જેવા લીધા છે. અને અહીંયા આપણે વેજીટેબલ સબ્જી, તમારામાં કોઈ પણ સબ્જી નાખવી હોય તમે નાખી શકો છો. અહીંયા આપણે ડુંગળી, બટાકા, ટામેટાં અને ગાજર અને કેપ્સિકમ લીધા છે અને આદુ મરચાંની લસણની પેસ્ટ લીધી છે અને અહીંયા ઝીણા મરચાં લીધા છે અને આપણે અહીંયા સૂકો મસાલો લીધો છે બધો જ. હવે આપણે ચોખાને સૌથી પહેલાં આપણે ચોખાને ધોઈને પલાળી દેવાના છે. દસથી પંદર મિનિટ માટે આપણે દાળ ચોખાને પલાળી દઈશું. અહીંયા આપણે કુકરમાં નથી બનાવવાના, આપણે પેનમાં બનાવીશું અને એકદમ છૂટો પુલાવ બનાવવાના છે. અહીંયાથી પાંચથી છ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દીધું છે અંદર. અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું. થોડીક આપણે અંદર હિંગ એડ કરી દઈશું અને આપણે લાલ મરચાં, લવિંગ, તજ અને મરી લીધા છે એ અંદર એડ કરી દઈશું અંદર. આદુ અને લસણની પેસ્ટ લીધી છે એ પણ અંદર એડ કરી દઈશું. લીલા મરચાં પણ અંદર એડ કરી દઈશું.
શાકભાજી આપણે
સમાર્યું છે એ બધું જ આપણે એની અંદર મિક્સ કરી દઈશું. આપણે પેનમાં બનાવવાના છે એટલે આપણે થોડું એને પાંચથી સાત મિનિટ માટે પહેલાં ચડવા દેવાનું છે. સૌથી પહેલાં આપણે મીઠું નાખી દઈશું અને હળદરને એડ કરી દઈશું. સાત મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. થોડું થોડું ચડી જાય એટલે આપણે અંદર ચોખા ઉમેરી દેવાના છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું, આપણું અડધું વેજીટેબલ ચડી ગયું છે અને આપણે એક જ ગ્લાસ પાણી વેડ્યું છે.
કરી દઈશું.
આમાં વધારે પાણી ઉમેરવાનું નથી, એકદમ છૂટો પુલાવ બનાવવાનો છે. આપણે એની અંદર મરચું એડ કરી દઈશું અને હળદર તો આપણે અંદર એડ કરેલી જ છે અને થોડુંક આપણે અંદર ગરમ મસાલો પણ એડ કરી દઈશું અંદર. અને હવે મિક્સ કરી અને આપણે ઢાંકી દેવાનો છે. દસથી પંદર મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું એટલે બેઠો એકદમ સરસ એવો ચડી જશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી.